નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 14/1/2026 બુધવાર. મિત્રો, આજે ઉત્તરાયણનું પર્વ છે, મકર સંક્રાંતિ છે. તો આજે સૂર્યનારાયણ ભગવાન ધનરાશિમાંથી મકરમાં પ્રવેશ છે. તો આજના દિવસનું આપણા હિન્દુ ધર્મમાં બહુ મહત્ત્વ છે. તો આજે કોણે શું કરવું, શું ન કરવું એ જો આપણે ધ્યાનથી સાંભળીએ અને એ ઉપાયો કરીએ તો જીવનમાં બહુ સારા ફાયદા આપણે લઈ શકીએ છીએ. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને પીળા કલરની વસ્તુઓ દાનમાં આપવી જોઈએ. પીળું ધાન, પીળી વસ્તુ, પીળું વસ્ત્ર, હળદર, ચણાની દાળ, કેસર આવી વસ્તુઓ દાન કરી શકાય. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉત્તરાયણ છે, બરાબર? તો વાહન ચલાવવું, તેમાં પણ ખાસ કરીને બે પૈડાનું વાહન, તો એને ઓવર સ્પીડમાં ચલાવીને જતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર દાન કરવા જોઈએ અને તાંબાના વાસણમાં તલ ભરીને દાન કરશો તો વધુ સારું પરિણામ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે તહેવાર છે તો માંસ મદિરાનું સેવન નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ઘઉં, ગોળ, તાંબાનું વાસણ, કાળા સફેદ તલ શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નકારાત્મક વિચારો મનમાં લાવવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે લાલ ગાયની સેવા કરવી જોઈએ અને તાંબાના વાસણમાં ગોળ ભરીને શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ આપણે જીવનમાં કરશું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. કાળા સફેદ તલ, ગોળ અને તેલ આટલી વસ્તુ આપણે દાન કરી શકીએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પતંગ ચગાવવાનો દિવસ છે તો કોઈ પેલા તૂટેલા છાપરા પર કે નબળી અગાસી પર ચડીને પતંગ ચગાવવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર મંદિરમાં દાન કરવું જોઈએ અને થોડીક ચણાની દાળ તમે આજે દાન કરી શકો, એનાથી સારું પરિણામ પ્રાપ્ત થાય.
જે લોકો જીવનમાં અસ્થિર છે એ લોકોએ આ દાન અવશ્ય કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જાહેર રસ્તા પર પતંગ પકડવા દોડવાનું નથી. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે તેલ, ઘઉં, ગોળ અને સફેદ કોટન વસ્ત્ર મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઇલેક્ટ્રિક વાયરમાં ફસાયેલા પતંગને કાઢવાની કોશિશ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પીળા કલરનું વસ્ત્ર અને સ્ટીલનું વાસણ એમાં તલ ભરીને દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખુલ્લા ધાબા પર પતંગ માટે દોડધામ કરવી નહીં. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ખાસ ગાયની સેવા કરવી જોઈએ અને ચણાની દાળ પીળા કપડામાં બાંધીને શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? આજે ઘરે આવેલા મહેમાનો સાથે દુર્વ્યવહાર ન કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે પીળા વસ્ત્રમાં દેશી ચણા, ઘઉં અને ગોળ બાંધીને શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ બિલકુલ નહીં કરતા. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પીળા વસ્ત્રમાં ઘઉં, ગોળ, તાંબુ અને ચણાની દાળ બાંધીને શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પતંગ ચગાવવામાં કોઈ પણ પ્રકારની બેદરકારી નહીં અને એક અગાસી પરથી બીજી અગાસી પર કૂદવું નહીં. meen rashi. Meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે ખાસ ઘઉં, ગોળ, તાંબુ કોપરાની વાટીમાં કાળા સફેદ તલ ભરીને શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. અને મિત્રો, આજે ગાયની સેવા અચૂક કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાડી ચલાવો, ટુ વ્હીલર ચલાવો તો હેલ્મેટ પહેરીને ચલાવજો, હેલ્મેટ વગર ગાડી ચલાવવી નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. હવે આજે ઉત્તરાયણનો દિવસ છે, તો આ ઉત્તરાયણના મહાપર્વમાં આપણે બીજી કઈ વસ્તુઓ દાન કરી શકીએ એ હું તમને જણાવું. નવા વાસણ, સ્ટીલના, તાંબાના, પિત્તળના, અનાજ, તલ, તેલ, સોનું, ચાંદી, વસ્ત્ર અને પશુઓનું પણ દાન આજે આપણે કરી શકીએ. તો મિત્રો, આવા સરસ પર્વ પર જો આપણે નાના મોટા દાન કરતા રહીએ તો આપણા કર્મમાં બહુ સારો એવો સુધારો આપણે લાવી શકીએ છીએ અને એનાથી આપણે આવનારા સમયમાં બહુ સારા પરિણામો પ્રાપ્ત થાય છે. મિત્રો, આજનો દિવસ ધન રાશિમાંથી makar rashi માં આજથી સૂર્યનારાયણ દક્ષિણ તરફ પ્રયાણ કરશે. તો આને ધ્યાનમાં લઈ આવા મહત્ત્વના ધાર્મિક પર્વને આપણે પતંગ ચગાવીને ઉજવીએ છીએ, દાન પુણ્ય કરીએ છીએ. મકર સંક્રાંતિનું એક સરસ વિડીયો મેં આગળ મૂકેલો છે, એનું સંપૂર્ણ જ્ઞાન મેં એમાં મૂકેલું છે, તો ચોક્કસ તમને એ આધ્યાત્મિક રીતે ઘણું બધું જ્ઞાન આપી જશે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.